નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે, કઈ કઈ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે અને આ ભરતી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે. ઇન શોર્ટ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આ નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નવી ભરતીની જાહેરાત, કુલ છસો ને છત્રીસ જગ્યાઓ માટે જે છે એ આ નવી ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. કઈ કઈ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે, ભરતી ક્યારે કરવામાં આવશે એની સંપૂર્ણ ચર્ચા જે છે એ આપણે એક પછી એક કરીએ. સૌપ્રથમ તમે જોઈ શકો છો, એએમસી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ, અમદાવાદ મનપામાં મોટા પાયે જે છે એ થશે ભરતી. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નવી ભરતીની જાહેરાત છ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ કરવામાં આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી સમયમાં મોટા પાયે ભરતી કરવામાં આવશે. આ ભરતી અમદાવાદ મહાનગરપાલિકાના ઇજનેર વિભાગ દ્વારા જે છે એ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નવી છસો છત્રીસ જગ્યા માટે ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ઇજનેર વિભાગમાં નવી ભરતી કરવાનો નિર્ણય એએમસી દ્વારા કરવામાં આવ્યો છે, જે જે કારણે એન્જિનિયરિંગ કરેલા ઉમેદવારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો જે પણ ઉમેદવારો એન્જિનિયરિંગ કરેલું હોય એમના માટે જે છે એ મોટા સમાચાર આવી ચૂક્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નવી છસો ને છત્રીસ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવશે. કઈ કઈ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે તો તમે જોઈ શકો છો, કુલ જગ્યાઓ છે છસો છત્રીસ, એની અંદર એડિશનલ સિટી ઇજનેરની સાત જગ્યાઓ, ડેપ્યુટી સિટી ઇજનેરની સત્તર જગ્યાઓ, આસિસ્ટન્ટ સિટી ઇજનેરની અડતાલીસ જગ્યાઓ, આસિસ્ટન્ટ ઇજનેરની એકસો અડસઠ જગ્યાઓ અને ટેકનિકલ સુપરવાઇઝરની ત્રણસો ને છન્નું જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. તો આમ આ પોસ્ટ પાંચ પોસ્ટ માટે મળી કુલ છસો ને છત્રીસ જગ્યાઓ માટે જે છે એ એએમસી દ્વારા ભરતી કરવામાં આવી રહી છે. ભરતી પ્રક્રિયાની જાહેરાત છે એ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હાલ અમદાવાદ શહેરમાં રોડ રસ્તા, ડ્રેનેજ વિભાગ અને બ્રિજની વિવિધ કામગીરી ચાલી રહી છે. આ સાથે શહેરમાં અનેક પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ ઝોન કક્ષાએ કામો ચાલી રહ્યા છે. આ ઝોન કક્ષાએ વધી રહેલા કામના ભારણના પગલે માનવ બળની અછત સર્જાય છે, જે કારણે આ ભરતીની જાહેરાત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. આ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયાની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવે તેવી શક્યતા છે. તો હવે ખૂબ જ ઝડપીથી અમદાવાદ મહાનગરપાલિકાની અંદર આ છસો છત્રીસ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવશે. આ ભરતી વિશેની વધારે વિગતો મળે છે તો એની ઇન્ફોર્મેશન જે છે હું તમને આપતો રહીશ, પરંતુ એ પહેલા દીપક રાજાણી સાહેબ દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, એએમસી ની અંદર જે છે એ નવી છસો છત્રીસ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવશે. આ પ્રમાણે એડિશનલ સિટી ઇજનેર સાત, ડેપ્યુટી સિટી ઇજનેર સત્તર, આસિસ્ટન્ટ સિટી ઇજનેર અડતાલીસ, આસિસ્ટન્ટ ઇજનેર વન સિક્સટી એટ અને ટેકનિકલ સુપરવાઇઝરની ત્રણસો છન્નું જગ્યાઓ સાથે મળી કુલ છસો ને છત્રીસ જગ્યાઓની ભરતી એએમસી ની અંદર કરવામાં આવશે. તો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે આ નવી ભરતી કરવામાં આવનાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.